આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. માનસિકતા આપણી કઈ હદ સુધી આપણા મગજ ઉપર હાવી થઈ જાય છે એ આ ભુવાજી પાસે જાણવા મળશે. રણછોડભાઈ ઠાકોર સુરેન્દ્રનગરના છે, પોતે ભુવા છે. એમને એકવાર લગ્ન કર્યું હતું પણ એમને એમની પત્નીને કેન્સર હોવાથી ગુજરી ગઈ અને એ જે લગ્ન કર્યા હતા એમાં પણ એ તૈયાર બે છોકરા લઈને આવી હતી, એક છોકરીને એક છોકરો, અને એની સાથે લગ્ન કર્યા, એ ગુજરી ગયા. હવે બીજી વાર કરવું છે તો બીજી વારમાં એણે જે પ્રતિબંધ મેલ્યો ને એ ખાસ જાણવા જેવો છે કે દેવી પૂજક અને વાલ્મીકી સમાજ ન હોવો જોઈએ. હવે મિત્રો આ માનસિકતા જુઓ તમે. અને એમને મેં લાલચ પણ આપી કે ભાઈ તમારે, એમણે એમ કીધું કે મારે પરણેલી હોય તો ચાલશે, દીકરાવાળી હશે તો હાલશે, છૂટાછેડાવાળી હશે તો હાલશે. એનો મતલબ કે કોઈ કોઈ જગ્યાએ ગયેલી બાઈ હોય તો હાલશે એમ, પણ વાલ્મીકી સમાજ અને દેવી પૂજક નહીં હાલે. તો મેં એને એ પણ લાલચ આપી કે એ દીકરીઓ કુંવારી છે અને માતાજી, તમે જે માતાજીના ભુવા છો એમ એ ભુવી છે, એટલે કે માતાજીમાં ફૂલ માનતી હોય તો ધૂણતી હોય, ધૂણે છે, માતાજીમાં માને છે, અને તમે પણ ભુવા છો તો બે માતાજી માતાજીવાળા થઈ જાય. અને દેવી પૂજક તો દેવી પૂજક દેવે એની આગળ તો દેવી લાગે છે એમ, દેવી પૂજક સમાજ આગળ. તો એ ભાઈ ટ્રસ્ટના મસ્ત ન થયા અને એમણે એમ જ કીધું કે ના, દેવી પૂજકમાં તો નહીં જ, વાલ્મીકીમાં તો નહીં જ, ભલે એ માતાજીને ભુવા હોય તો. તો મિત્રો વિચારો કે માતાજીના પણ ભાગ પડી ગયા છે એમ. મેં એને પૂછ્યું કે આ તમે જે હોળ મેલડી પૂજો છો એ જે મેલડી પૂજે છે, તો કે અમારે હોળ ગામની મેલડી છે. મેં એને એ જ કીધું કે આ પણ હોળ ગામની મેલડી છે, તો એ કે નહીં એ સમાજમાં. તો વિચારો કે આ દરેક સમાજમાં હું અલગ અલગ મેલડી હશે, દરેક સમાજની જુદી જુદી મેલડી હશે. આમાં પણ મેલડી ધૂણે છે વાલ્મીકી સમાજમાં, દેવી પૂજકોમાં મેલડી હોય છે અને ઠાકોર સમાજમાં મેલડી હોય છે, બીજા સમાજમાં મેલડી મેલડી હોય છે. પણ આ ભાઈની માનસિકતા એટલી હદે એની પર હાવી થઈ છે કે એ તો નહીં જ હાલે, ભલે કુંવારી હોય. તો આ ખાસ વીડિયો સાંભળવા જેવો છે અને આ સમાજની માનસિકતા પણ વિચારવા જેવી છે. ભારત સમ ભારત દેશના લોકોના મગજમાં જ્ઞાતિવાદ કેટલો હાવી થઈને બેઠો છે કે એનું ગમે એટલું નુકસાન થતું હોય તો થવા દેવું છે, પણ અન્ય જ્ઞાતિમાં તો નથી જવું. અને સમાજ પણ ટીકા કરશે આ પણ ભય લાગે, માતાજી પણ નડશે આ પણ ભય લાગે. આ કેવી માનસિકતા એમ. તો આ વિડીયોથી મનોમંથન પણ કરજો. ખૂબ સાંભળવા જેવો વીડિયો છે, થોડુંક કોમેડી પણ છે, તો પૂરો વીડિયો સાંભળો અને અને શેર ખૂબ કરો, જેથી કરીને અન્ય લોકો પણ જોઈ કે જો આ દશા કેવી છે આપણા દેશની અને આપણા દેશે જ્ઞાતિવાદે કેટલી દશા ખરાબ કરી નાખી છે. અત્યારે કેટલાય દીકરા દીકરીઓ વાંઢા કુંવારા રહી જાય છે આ જ્ઞાતિવાદના કારણે. તો આ વીડિયો ખાસ સાંભળો.
સારું કહેવાય. હલો.
હલો
હા
કાકા, મારો શાદી માટે ફોન કર્યો હતો.
હા હા કોણ બોલો?
રણછોડજી ઠાકોર બોલું,
રણછોડજી ઠાકોર. ક્યાંથી?
સુરેન્દ્રનગરથી.
સુરેન્દ્રનગર, બરાબર. હું કામ શું કરો છો?
હું અત્યારે રિક્ષા ચલાવું છું.
રિક્ષા ચલાવો છો. કેટલું કમાવો છો મહિને?
એમાં મહિનામાં કમાવું દસ બાર હજાર રૂપિયા કમાઈ લઉં.
કયા સમાજમાંથી છો?
હે,
કઈ જ્ઞાતિમાંથી?
ગણરાતીમાં તો એવું છે કે આપણે કોઈ દેવી પૂજક ના ચાલે અને એક વાલ્મીકિ ના ચાલે.
હા હા હા. કેમ, એમાં શું વાંધો?
કારણ કે એમાં કારણ કે હું માતાજીનો ભૂવો હોય એટલે, બાકી બીજું કઈ વાંધો નથી એમાં.
માતાજીને ભુવા છો એમ ને? હા. કે કેટલી ઉંમર થઈ?
હા, મારી સાડત્રીસ.
સાડત્રીસ. થયા હતા અગાઉ લગ્ન?
હા
અગાઉ લગ્ન થયા હતા?
હા, પેલા થયા હતા ને.
એમાં કેમ થયું?
એમાં એવું હતું કે મારા જે મારા વાઈફ હતા ને,
હા હા.
એમને કેન્સર હતું,
શું થયું તું?
કેન્સર થયું હતું એમને.
કેન્સર થયું એટલે ગુજરી ગયા?
હા, એટલે એક્સપાયર થઈ ગયા. છોકરા બે હારે લઈને આવ્યા હતા.
હા હા
તો એ નાના નાના છોકરા લગભગ પાંચ પાંચ વર્ષના છોકરા બે હારે લઈને આવી ગયા. એમના એ જે પેલા એના એસપી હતા ને,
હા હા
એવડે એ લોકો ગુજરી ગયા હતા ને. હવે અમને કોઈ સાચવવાળું નતું સાહેબ, સમજ્યા?
હા હા
તો અમને મેં એવું કીધું કે મેં તમને તમને કોઈ વાંધો ન હોય, એ રજપૂતના દીકરા છે,
હા હા
તો મેં કીધું તમને કોઈ જો સાચવવાળું ન હોય તો તમે તારે મારા ઘરે આવી શકો, હું તમારા છોકરાને મોટા કરી દઈશ.
બરાબર.
પછી આ બે છોકરાને મોટા કર્યા,
એમ મોટા થઈ ગયા અત્યારે?
મોટા થઈ ગયા ને દીકરીને મેં લગ્ન કરી દીધા.
એના લગ્ન પણ કરી દીધા. તો જે આવી હતી બાઈ એ મોટા છોકરા લઈને જ આવી હતી એમ ને, તૈયાર જ?
લગ્ન હા, તૈયાર લઈને આવી હતી.
એ કેવડા કેવડા હતા એ?
એ હતા પાંચ પાંચ વર્ષના હતા
એ કે બેના લગ્ન કરી દીધા?
બે. ના ના, છોકરો બાકી છે સાહેબ, એમાં ખોટું નહીં કરવાનું.
એ કેવું છે?
છોકરો છોકરો બાકી છે,
હમ હા હા છે.
છોકરો બાકી છે. છોકરીના કરીને, કારણ કે છોકરી હવે કોઈ સાચો ઘરે હોય ને ધ્યાન કોણ દે?
એમને તો પછી છોકરાના લગ્ન કરવા થાય? છોકરો કેટલી ઉંમરનો છે?
હે,
છોકરાની ઉંમર કેટલી થઈ?
છોકરાની તો બધી ઉંમર નથી હજુ.
એક ઉંમર નથી થઈ તો તો તમારે જ ભણવું પડે ને.
હા, એટલે જ પેલા કોઈ બધું અમારે એવું છે, કોઈ ઘરે જ કોઈ રાજવાળું કોઈ છે નહીં.
બરાબર. હા. અચ્છા, એવું છે.
હા, કોઈ નથી, બહારથી લાવીને બાકી તો બે ખાવી.
કઈ જ્ઞાતિમાંથી છો તમે?
અમે ઠાકોરમાં આવી.
ઠાકોરમાં એટલે કોળી ઠાકોર કહેવાય એ જ ને?
હા હા, કોળી ઠાકોર.
કે દરબાર ઠાકોર?
ના ના ના, કોળી ઠાકોર જ છે.
કોળી ઠાકોર, કોળી ઠાકોર. હા હા, બરોબર બરોબર. અને માતાજી ક્યાં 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 માતાજીના ભુવા છે?
અને આપણે કોઈ કોઈ હું ચાવણમાં ભૂવો.
રાવણમાંનો?
હમ
તો ચોટીલા ત્યાં જતા હશે ને ઊંચા કોટડા?
હા, જઈ.
મઠ છે તમારે ત્યાં?
હા, અમારે અમારે મઠ છે ગુજરાતમાં છે.
ગુજરાતમાં છે?
હા,
ગુજરાતમાં ક્યાં?
હા,
ક્યાં મઢ ક્યાં છે તમારું?
અમારે જે ગુજરાતમાં જે કરશનપુરા છે ને, કરશનપુરા વિસલાપુર ચોકડી
હા હા. આમ આમ છે આમ ધૂણતા ફાવે કે ન ફાવે?
ત્યાં આગળ મઢ અમારું. હે,
ધૂણતા ધૂણતા આવડે કે ન આવડે?
ધૂણતા તો આવે, ગુજરાતીમાં શું હોય.
ભૂવા આવે એટલે ધૂણતા આવડે ને?
હા હા હા.
પછી દાણા બાણા જોવાનું
ના એ નહીં.
એ ન ફાવે, ખાલી ધૂણીને કહી દો.
હવ
બીજા કોઈને દુઃખ કઈ દુઃખ હોય તો કહી દો ખરા કે ન કહો?
હવે એ તો હવે માતાજી ઉપર જાય બાપુ.
એટલે હું એ જ કહું છું, માતાજી મેં લોકો આવે તમારા ભંડમાં, પછી કોઈ મેં લોકો દુઃખી તમારી આગળ આવે તો એને કહી શકો તમે કે તમારું આ દુઃખ મટી જાય કે એવું કાંઈ એમ આશીર્વાદ આપે ખરા માતાજી?
હા કઈ હા હા બાકી આશીર્વાદ તો આપી જ દે ને.
આશીર્વાદ પછી એનું થાય જ ન થાય કે ખાલી આશીર્વાદ જ?
ના થઈ જ જાય ને, હું કામ ના થાય.
આમ કેટલાકને એવા કેટલાકના કામ થયા છે?
એવું તો અમે આપણે એમાં એવું કે જો આપણી પાસે કોઈક અમારા વસ્તી અમારી વસ્તીમાં જ આવે, બાકી બીજા અમે કોઈને બહારના નહીં.
નહીં નહીં, તમારી વસ્તીની જ વાત કરું. તમારા વસ્તીમાં દુખાતી હોય છે ને ઘણા બધા, કે નથી કોઈ દુઃખી?
હા ના અમારે દુઃખ અમારે
તો એનું માની લો કે એના એના આશીર્વાદ આપ્યા હોય, એના આશીર્વાદ આપ્યા હોય એનું કામ થયું હોય એવું ખરું કામ કે ન થાય?
હા અમારે અમારે એવું હોય દીકરા એમ દીકરા માંગે દીકરો આપે.
અચ્છા, દીકરો હોય તો આપી દે એમ માતાજી.
હમ એ તો શ્રદ્ધા, એ તો સાહેબ શ્રદ્ધા ઉપર જાય ને.
બરાબર બરાબર. શ્રદ્ધા ઉપર જ, હું શ્રદ્ધાની જ વાત કરું છું. તો આમ એવા કેટલાકના દીકરા આપ્યા છે અંદાજિત?
એટલે સાહેબ એટલી બધી મેં તો એટલે ભાઈ કોઈને બાધા નથી આપી.
ભલે ભલે પણ દસ પંદર પાંચ એવા કાંઈ
અમે તો અમારા ઘર પૂરતું હોય ને, અમારા ઘર પૂરતું અમારે અમારા છોકરાઓને એવું હોય, ભત્રીજાઓને બધા છોકરાને.
એને થયા છે ને દીકરા કે નથી થયા?
હા છોકરા છે ને બે એક.
માતાજીના આશીર્વાદ, માતાજીના આશીર્વાદથી.
હા
એમ નહીં તો માતાજી ખાલી દીકરા જ આપે કે બાયું હોય તો આપે એમ?
બાપુ હવે તમે મારી બધા મસ્તી શું કામ કરો?
નહીં નહીં મસ્તી જે નહીં નહીં જે નહીં ભુવાજી, જો હું હું સાચી વાત કરું છું, તમને ભલા મસ્તી લાગતી હોય પણ જો દીકરા માતાજી આપી શકતા તો બાયું ન આપે?
એ તો હું તમે તમે હા
માની લો કોઈ કુંવારા હોય અને એ એમ કે ભાઈ મારે મારું ક્યાંક કામ થઈ જવું જોઈએ, મને એક બાય કરી દો, તો માતાજીનો આશીર્વાદ આપે કે ભાઈ જા તારા લગ્ન મહિનામાં થઈ જાય, એવું એવું થયેલું ખરું એમ?
હવે હવે અમારે તો અમારે તો મારે અમારે તમે તમારી મારે છોડવી ના હવે તો હું હવે માતાજી છે માતાજી અમને કહો
નહીં નહીં, મારી ઉપર નહીં, હું માતાજી આગળ છોડવા માગું છું કે માતાજી એવું કાંઈ કરીએ કે ખરા એમ કે ભાઈ હાલો હું આશીર્વાદ આપું છું, તારું મહિનામાં કામ થઈ જાય, જા. યુટ્યુબ વાળા ઓલા પીએલ મારું સાહેબ મળી જાય ને તો મહિનામાં તારું પૂરું થઈ જાય, એવું કઈ કીધું માતાજી? એવું કઈ ખરા?
સાહેબ તમારા વિડીયો મેં રાતે જોયા, તમે બહુ બધા લેલો હોય. વાહ સાહેબ વાહ. મેં તમારા વિડીયો મેં મેં
નહીં, હું એમ કહું છું, તમે તમે માતાજીના ભુવા છો તો તમારે મારી આગળ આવવું પડ્યું તો તમારે તમારા માતાજી ન કહીએ કોઈ એમ? હે
પણ સાહેબ હું હું તો રાતે હું વિડીયો તમારા જોઈને હું રાત કાઢી કાઢી તૂટી ગયો ને રાતે એવા નંબર લીધો છે.
હે હે હે
મેં કીધું મારું કામ કોઈ કરી શકે એમ છે નહીં, એ કામ કોઈ જવું પડે. આપણે ફોન હવારમાં કરવો નહોતો, મને હવે હું રિક્ષા ચલાવતો હતો.
હા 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 હા
ધંધો તો કરવો પડે ને સાહેબ.
ના ના, તમારું કામ તો મારે કરવું જ છે, એ તો પાકું. આપણે યુટ્યુબમાં મેલશું અને જાહેરાત ફૂલ કરશું, બરાબર? પણ મારે માતાજીનું થોડુંક જાણવું હતું, એટલે એટલે કોઈ મતલબ દુખિયા હોય કોઈ તો મારે એમ કહેવા થાય ને ભાઈ તમે સાવનમાં આગળ જાઓ અથવા તો ફલાણા ભુવા, શું નામ કીધું તમારું?
હા રણછોડભાઈ.
રણછોડભાઈ ભુવા છે ને, એ એની આગળ જાઓ ને તો તમારે તમને એક મહિનામાં તમારે બાય મળી જાય એમ કહી શકાય ને મારે એમ, એટલા માટે એમ થાય ખરું એવું?
અરે સાહેબ, અરે સાહેબ શું કામ મારી ભક્તિ કરો?
એટલે મસ્તી નથી કરતો, ખરેખર સાચી વાત કરું. તમે ધૂણીને ઓલું કરી શકતા હો તો આ તો થઈ જાય બાય. એટલે હું તૈયાર બાય લાવી, આપણે છોકરો પેદા ક્યાં કરવો? છોકરો પેદામાં તો તમારે લગ્ન કરવા પડે.
પણ પણ હું રાતે તમારા રાતે હું વિડીયો એવું બધું મોબાઈલ જોતો નથી. મેં રાતે મોબાઈલ મારો સ્વિચ ઓફ થઈ ગયો, તારી તમારા વિડીયો હું જોઈને તાર ખાલી કરીને તૂટી ગયો.
એમ મજા આવી ગઈ ને?
બીજું હા, અરે બહુ ભૂલ હો.
પણ મજા આવી ગઈ ને હેને? હે તો સારું લ્યો. તો હવે હવે જયારે
પછી પેલા ઓલી ઓલી બાઈકથી ચાલુ કર્યું હતું મેં જોવાનું, ઓલો બાઈક પેલા વિડીયો મૂક્યો ને
હા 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 હા
ત્યારથી મેં ચાલુ કર્યું હતું જોવાનું, તો ઠેઠ લગી
એમ ઠેક ઠેક ઠેક.
મેં કીધું મારે હવે સાહેબને ફોન કરવો પડશે, કારણ કે હું અત્યારે દુઃખી હું, સાહેબ મારું કામ કરશે, બાકી કોઈની મારી તાકાત નથી મારું કામ કરી શકે.
ના ના, પાકું પાકું પાકું. હવે તમે તો તમે તો ખુદ માતાજીના ભુવા છો ભલામણ, તમારું હવે કરવું એટલે
હવે સાહેબ એમાં એવું હતું, હું અત્યારે એટલું દુઃખી મળે છે મારે
કાંઈ વાંધો નહીં. હમ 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 કાંઈ નહીં, આપણે આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર?
પણ નથી કદાચ. હો કઈ વાંધો નહીં.
બરાબર, હા હા, કાંઈ વાંધો નહીં. અને તમારો છોકરો કાંઈ વાંધો નહીં નહીં ને?
ના ના કોઈ વાંધો નહીં. તમ તારે જો એમાં હવે કોઈ છોકરો હોય ને નાનો હોય ને તો હાલ છે. હાલે મારે કોઈ રૂપિયાની છોકરીને જોતી
હા, હે દીકરા વાળું હોય તો હાલે.
હાવ મારે હાવ કરી ઘરની છોકરી હોય ને
હા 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 હમ
એ જ મારે મારે એ જ લાવી. મારે કોઈ રૂપિયાની પાર્ટી માટે જોતી.
હા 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 બરાબર બરાબર.
પણ મારે એવું નથી કે મારા સસરે મને ખવડાવતી પીરો છે, મારે ના, હું ખવડાવું તો ચાલે, નકર નહીં.
હે હા હા તો
હા, અને મેં સાહેબ હું મેં સાહેબ આની લગ્ન કર્યા હતા ને,
હમ હમ હમ
લગ્ન જો કે મેં લગ્ન નથી કર્યા.
હમ
હા, મારી પછી
હમ હમ ના, એટલે દીકરા વાળું ચાલે તમારે એમ ને, બરાબર ને?
હા કોઈ હવે નાનો છોકરો હોય ને તો તમને ચાલે, કઈ વાંધો નહીં. અને ખબર આપણે મોટો કરતા જવાબદારી મારી પરણાવી દેવાની.
હમ હમ તમારું ગામ કયું?
બરોબર. મારું નામ સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. ત્યાં પ્રોપરમાં?
હા, પ્રોપર.
છે છે હા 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 બરાબર. એમ નહીં તો આપણે તમે કીધું વાલ્મીકી નો હાલે, બીજું કઈ જ્ઞાતિ નહીં હાલે?
એટલે બે પૂજક ના હાલે,
દેવી પૂજક ને વાલ્મીકી નો હાલે એમને. દેવી પૂજક તો માતાજીના ભુવા હોય તો બધા માતાજી માનતા હોય તો એ કેમ નો હાલે? દેવી પૂજક તો આપણે દેવી પૂજક તો કહીએ છીએ કે દેવી પૂજક તો તો તમે તમે પોતે ભુવા છો તો દેવી પૂજક તો હાલવા જોઈએ ખરેખર.
ભયુમાં ના હાલવા જાય એવું.
તોય નો હાલે, નો હાલે ને?
ના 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 સાહેબ, ખાલી ખોટું મારે તમને કેવું હા હા પછી આપણે ધક્કો મારો એ મારામાં નથી આવતું, મારા લોહીમાં નથી.
હા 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 એમ નહીં, મારે શું છે, મેં તમને એટલા માટે પૂછ્યું કે તમે પરણેલું કીધું, પછી છોકરાવાળું હોય તો હાલે એમ કીધું, બરાબર? અને એક કુંવારી કુંવારી બે ત્રણ છોકરીઓ છે ને એ દેવી પૂજકમાં છે, બરાબર?
હા
તો અને એને એને મોટી ઉંમરના હોય તો હાલે એવું, સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની છે, પરણ્યા વિનાની, બરાબર?
હા
અને ખૂબ સુંદર છે, તો તો એમાં આપણે ટ્રાય કરવી છે?
હા હા તો ટ્રાય કરી. છોકરો કેવો હોય?
છોકરો છે જ નહીં, કુંવારી હાવ.
હા તો કોઈ વાંધો નહીં.
પણ તમે હમણાં ના તો પાડી દેવી પૂજક નો હાલે,
ના દેવી દેવી પૂજક થઈ?
દેવી પૂજક છે એટલે તો કેવું છું તમને.
ના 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 સાહેબ, ના દેવી પૂજકમાં નહીં.
નો તો એક વાલ્મીકીમાં બે છે,
ના વાંધો જોવા નહીં.
પણ આમ જો હિરોઈન હોય, હિરોઈન ટૂંકી પડે નહીં આગળ.
અરે સાહેબ, અરે સાહેબ, મારે આમ આમ ગમે તે હોય તો મારે ચાલશે, બાકી મારે એક એમ ના જોઈએ.
એટલે એટલે આમ એનું કારણ શું, આમ માતાજી અબડાઈ જાય એમ
હા, અમારા ભાઈઓમાં ઓલું સાહેબ જોતા પડે
ને ભાવીમાં શું લોચા પડે? તમારે જોઈ તો બાઈ જ ને, બીજું શું જોઈ?
અમારા. પણ એ વાત સાચી છે સાહેબ.
હે
વાહ સાહેબ વાહ.
ભાઈ, એમાં ભાઈ ઉભા રહો, તમને રોટલા ઘડવા ભાઈ તો આવવા નથી કોઈ, તો તમારે તો રોટલાનું કામ.
સાહેબ હું મેં રાતે સાહેબ આ રાતે રાતે મેં ફોન કર્યો તો બહુ મજા આવે મારે હો તો ભાઈ.
હે એ રાત્રે કર્યો તો મજા આવે જ ને, હે ને?
હા સાચી વાત છે. હા
કાંઈ વાંધો નહીં. હવે હવે તો આ દેવી પૂજક ને વાલ્મીકી નહીં જોઈ, બરાબર ને? નહીં તો હતું આ ક્લાસ ઠેકાણું છે ને તમારા જોગે જ હતું. અને ઈ ઈ છે ને એ એ માતાજીની ભૂવી છે, એ બાયું રહી ને એ બે, એટલે એનું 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 છે ને એના એના સમાજમાં એટલે જ થતું, એ માતાજીની ભૂવી છે અને તમે માતાજીના ભૂવા છો, તો બે નો મેળ આવી જાય, બે ભૂવા ને ભૂવી ભેગા થઈ જાય એમ.
ના ના સાહેબ એવું પણ ના,
કેમ લાગે?
પણ એમાં સાહેબ પણ સાહેબ મારી વાત સાંભળો, મારે
ઈ નહીં, ઈ ઈ ધૂણે તમે તમે ધૂણો ને ઈ ધૂણે એમ. હે
બે આમાં ભલે બે વાત એમ.
બે હમ હવે બ બ આટી બોલો, એક એક ડાક લઈ લ્યો અને બે હમ હવે બ બ આટી બોલો, એ તમારે મજા મજા જ આવ્યા રાખે એમ. હે કરવું કરવું જેવું
ના બાપા ના બાપા ના, પછી અમે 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 પછી તમારા આશીર્વાદ લેવા નહીં આવી?
કે આશીર્વાદ તો મારા આવવા પડે, તમારે બે ધૂણતા હોય ત્યારે.
ના બાપા, અમે ના આવીશું આશીર્વાદ લેવા.
તમે તમે બે ધૂણતા હોય ને ત્યારે હું આશીર્વાદ લેવા આવી, એમાં શું વાંધો? હે ગોઠવવું છે ખરેખર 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 ભુવા છો, ભુવા છે એ બેનો બે છે ને, એ બે ભૂવી છે ને, એટલે એનું એનું કામ થયું નથી, ત્રી ત્રી વર્ષ થઈ ગઈ.
રાતે મેં ફોન કર્યો ને. હા
અને એના સમાજમાં હું બધા એમ કે છે આ ધૂણે છે ને એટલે અમારે નથી કરવું. અને એ એ ગેલમાંની ભૂવી, ગેલમાં ગેલ માતા હોય ને, ગેલ માતા એની ભૂવી છે, સમજ્યા?
હા બેન,
અને એક મેલડીમાંની ભૂવી છે, બરાબર? તો એ લોકો એમ કહે છે કે આપણે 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 ધૂણતી હોય ને એવી બાયુનું કામ નથી કરવું, એટલે એના સમાજમાં એનું કામ થતું નથી.
પણ સાહેબ એમાં એ હા
તો તમારા તમે માતાજીના છો તો બધા માતાજી માતાજી વાળા ભેગા થઈ જાય, મેળ આવી જાય એમ. કેમ લાગે?
ના સાહેબ, એ અમારા બે અમારે મારે બે કોમ નો હાલે.
પણ એમની તો તો એનામાં જે માતાજી આવતા છે એ ક્યાં આવતા છે? એના સમાજના માતાજી છે મેલડીમાં કે એવું કાંઈ?
એ એમના સમાજનો હોય ને.
એ એ મેલડીમાં એને સમાજના હોય એમ ને? અને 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 તમારા સમાજના તમારા માતાજી હોય એમ ને?
હા. હમ.
તો માતાજીને ભાગ પાડી લીધા છે?
હે?
નહીં, માતાજીને ભાગ પડી ગયા છે. તમે નહીં નહીં તમે તમે જે મેલડીમાં પૂછો એ એ ક્યાં મેલડીમાં?
હવે તો મને સાહેબ મને નથી ખબર. અમારે હોલ ગામની મેલડી હવે જે કડી કડી.
હા તો આ હોળ, તો આ આ છે ને આ હોળ ગામની મેલડીની પૂછ છે. એટલે હું જ તમને પૂછતો હતો.
ના બાપા ના,
રિયલમાં એ છે, રિયલમાં એ છે. હા હા કાંઈ મસ્તી નથી કરતો, મસ્તી નથી કરતો.
ના બાપા ના, તમે સાહેબ મારી મસ્તી ના કરો તો હું દુખેલો માણસ હું કામ કાઢી કરો.
મેં આ મેલડી જુદી છે, મને એવું લાગે જુદી છે ભાઈ. આ છે ને આ આ વાલ્મીકીની મેલડી છે અને તમારી મેલડી જુદી છે. તમારે કોળી ઠાકુરની મેલડી અલગ હશે, બરાબર ને?
અમારે આ અમારે અમારે અલગ આવે.
હા કા કાંઈ વાંધો નહીં. હાલો તો હાલો હાલો હાલો, મારે અત્યારે કામ છે એટલે લાંબી વાત નહીં થાય.
અને આમને આમાં હું પાંચ આમ.
ફોટો તમારો મોકલી દો, મેં તમને મેસેજ કર્યો છે, બરાબર ને?
હા
ફોટો મોકલો.
હા તે વાંધો નહીં, હા મોકલી દો.
ભલે ભલે, હા ભલે ભલે મોકલો.
હાલો, હું અત્યારે રિક્ષા ચલાવું ને ઘડી કઈ મોકલી દઉં.
મેં તમને છે ને મેસેજ કર્યો છે, એમાં તમારો ફોટો મોકલો, બરાબર ને?
હા તે મોકલી દો, પણ હું અત્યારે રિક્ષા ચલાવું ને પછી મોકલી દઉં.
કાંઈ વાંધો નહીં, મોકલી દો. નહીં તો આપણે ગૂગલમાંથી છે ને ગમે એ ભુવાનો ફોટો મેલી દેવું આમાં, બરાબર ને?
<laughs> ના સાહેબ ના.
હા પાકું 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 પાકું, કાંઈ વાંધો નહીં.
ઓકે.
ભલે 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 ભલે.
હા હા ભલે ભલે, જય માતાજી.
એ એ એ આ જય માતાજી હો, જય ભીમ.
એ ભાઈ.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.